નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સમાચારમાં. વાત કરીએ તો ચૂંટણી દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને વડોદરા રેન્જ આઈજીપીએ કર્યા સન્માનિત. વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહ નાઓએ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની પ્રક્રિયા દરમિયાન 10 વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઉત્કૃષ્ટ સરાહનીય કામગીરી કરતા પોલીસ કર્મચારીઓને સન્માનિત કર્યા. તાજેતરમાં યોજાયેલ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ન્યાયિક અને મુક્ત વાતાવરણમાં યોજાઈ. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય બની રહે અને આ ચૂંટણી પ્રક્રિયાને વિપરીત અસરો ન પહોંચાડે તે માટે વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અસરકારક કામગીરી કરવા સૂચના કરવામાં આવેલ, જે લગતા છેલ્લા 10 વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીઓ પૈકી મધ્યપ્રદેશ રાજ્યના ત્રણ, ઉત્તર પ્રદેશ રાજ્યના ત્રણ, મહારાષ્ટ્રના બે, હરિયાણાના એક, સુરતના એક અને છોટાઉદેપુરના એક મળી કુલ 11 આરોપીઓને પકડી પાડવાની ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરનાર વડોદરા રેન્જના ભરૂચ જિલ્લાના નવ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એક પોલીસ કર્મચારી મળી કુલ 10 પોલીસ કર્મચારીઓની કામગીરીને વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહ નાઉએ બિરદાવી ભવિષ્યમાં તેઓ વધુ સારી કામગીરી કરતા રહે અને પોલીસ બેડામાં પ્રેરણાત્મક ભાવના પ્રસરે તે હેતુથી પ્રશંસાપત્ર એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આપને જણાવી દઉં કે ASI Shankarbhai Kaljibhai, ASI Dineshbhai Harisinh, police constable Ashokbhai Kanjibhai, head constable Kanubhai Shamlabhai, police constable Dhavalsinh Laljibhai, head constable Maganbhai Dulabhai, head constable Bhopabhai Gafurbhai, head constable Bharatdan Karshandan, police constable Tarsabhai Gamanbhai તથા પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ દીપાભાઈ નાઓને પ્રશંસાપત્ર એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.